अपने एप्लीकेशन की मुंह दिखाई होने वाली है। देखो આ ચકેડી ઘૂમે રહી ને, થોડીક વારમાં ઘૂમી જશે એટલે ખોલી જશે। सो हेलो गुड मॉर्निंग, आप सभी का स्वागत है अमिताभ बच्चन की आवाज़ में। हाई और आज का हमारा यहाँ हो रहा है नाश्ता। बजे हैं सुबह के कुछ ग्यारह और આપણો અવાજ દિન પ્રતિદિન ખરાબ થતો જા રહ્યો. કાલે જે આપણે બપોર કાઢી હતી ને એ આપણે આનાથી કાઢી હતી ને અમારા જીજુ લઈ આવ્યા હતા, જે આવ્યા હતા ને સુનીત જીજુ, એ લઈ આવ્યા હતા. તો આપણે બપોર એના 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 નામની કાઢી હતી. અને આજે સવારના નાસ્તામાં જોઈ શકો છો, વાહ હા ઇડલી, બોરિંગ ઇડલી. એટલે ટેસ્ટ સારો હોય પણ ઓમ બોરિંગ ને, તો ના મરચાં હોય ના મિષ્ટાન હોય. એનો ટેસ્ટ લેવા માટે આ એની બે રાણી હે ના રાજા હે. માને દીકરો એટલા હરામી હે. આને માં એમ કીધું આને કે કટોરી લે, હું આવ્યો ને કટોરી લેવા તો મને કે તને સમજણ નહીં પડે. મારી ઉંમરથી સત્તર અઠ્યાવીસ વર્ષને મને કટોરીની ખબર નહીં પડે, બોલો આટલી ઇજ્જત આપણી. તો હમણાં હું જસ્ટ અહીંયા બેઠો હતો, બાલ્કનીમાંથી નજારા જોતો હતો ને ત્યાં સુધી કેવલભાઈ આપણે એક આ વળી પાછી એક ગોળી દઈ ગયા તાકી મારો અવાજ ઠીક થાય અને જે મારી શરદી હાલે રહી બે ચાર દિવસથી એ ખતમ થઈ જાય. તો જો ગોળી ખાઈને થોડુંક સુવાની કોશિશ કરી પણ આ નાક બંધ થાય તો આ ચાલુ થઈ જાય ને આ ચાલુ થાય તો આ બંધ થઈ જાય. વન વે હાલેરું છેલ્લા બે ત્રણ દિવસથી. આમ તો શરદી બે દિવસ બે દિવસમાં મટી જવી જોઈએ, પણ આજે ચોથો દિવસે આપણી શરદી હાલેરી એને. અને જો આજે પાછો તડકો નથી નીકળ્યો, આમ વાદળછાયું વાતાવરણ હે શાયદ એટલા માટે જ આપણે રિપેર નથી થતા જલ્દી. બસ અહીંયા વરસાદ ના પડવો જોઈએ, નહીં તો પછી હાલત હજુ ખરાબ થઈ જશે. અને એ બને રહી આપણી પછાડની ચાય. અને અહીંયા ચાયની રીત થોડીક અલગ છે. પેલી ભૂકી ગરમ કરીને પછી એની અંદર દૂધ નાખવામાં આવે. આપણા ઘરે જે ચાય બને એની અંદર કેમ કે પેલું દૂધ ગરમ થાય એની અંદર પછી ભૂકીને નાખે ને એમ એવી રીતના ચાય બને. તો બધાની રીત અલગ હોય, હવે ઓરિજિનલ રીત કહીએ એ તો ખબર નહીં, પણ ચાયનો ટેસ્ટ આવવો જોઈએ. આપણે તો એટલું જ હોય કે ચાયનો ટેસ્ટ. અને કાલે અમે વ્લોગ જોતા હતા એની અંદર ક્યાંની દાર્જિલિંગની ચાય હતી ને, દાર્જિલિંગની ચાય ભાઈ એની અંદર તમે જોવો ને તો ભૂકી જ ના મળે. એમ લાગે ખાલી ઉકાળીને દીધી હોય દૂધની અને ભૂકી બી નહીં, ખાલી એમ લાગે પાણીનો જેમ ના હોય પાણી જેવી ચાય એવી ને એ એમ કે રાખે એની ઓરિજિન, મતલબ એ લોકોને પહેલી બનાવટે ચાય. બેકગ્રાઉન્ડમાં સાઉન્ડ આવે રહી આ પ્યોરિફાયરનો હે પાણીનો. અને જો તમે આ ઘરની અંદર જેમ મેં ગઈકાલે વ્લોગમાં વાત કરી કે આ એક સ્નેક પ્લાન્ટ છે, એવા તો કેટલા બધા એલિમેન્ટ છે જે શાયદ મેં વ્લોગમાં નથી બતાવ્યા, પણ મને એમ થારું કે એક સ્પેશિયલ આપણે હોમ ટૂર રાખશું ડેકોરેશનને લઈને, કેમ કે નાની નાની વસ્તુ એવી ઘણી બધી છે જે શાયદ આપણા બ્લોગમાં ક્યારે આવી બી નહીં હોય. તો મને એમ થારું કે સ્પેશિયલ તો મંદિરે જો, મંદિર હે નાનું પણ ઘણા બધા ભગવાનની મૂર્તિ હોય, પ્લસ બુદ્ધાની આ એક મૂર્તિ, એવી તો બે ચાર મૂર્તિ હોય, પ્લાન્ટ છે. તો એમ મને એમ થારું કે આખો હોમ ટૂર આપણે કરશું. આવી ગઈ છે આપણી મસ્ત ગરમા ગરમ ચાય.
ચાય પીતે હૈ,
મારા કાકો પૂછવા માંડ્યો આજ તારી બેટા.
આજ પ્રોબ્લેમ છે, સમજ્યા ને? ચાય પીને શરદીને ભગાડું, એ બોલે ત્યાં સુધી હું બોલી લઉં. તો ભાઈ સાહેબ, હમણાં આપણો ટાઈમ થઈ ગયો છે આ દાઢીને કાઢવાનો. તો મેં ભાઈ પાસે ટ્રીમર લીધું હોય અને સેમ ટ્રીમર જે મારી પાસે, અને આને જ સજેશન લીધું હતું મનીષાને. પછી મનીષા મને ગિફ્ટમાં ટ્રીમર દીધું અને મેં જોયું ત્યારે જ ખબર પડી કે ભાઈ સજેશન આનું જ હશે. તો ચલો આપણે આ જે બી હે સાફ કરી. શું કીધું? ખેતર ખેતર સાફ કરી. આના કરતાં ને નેપાળ દેશમાં જન્મ લીધો હોત ને તો સારું. આ કાંઈ પ્રોબ્લેમ તો ના હોત સારું. ચાર પાંચ દિવસમાં ફરી પાછું દાઢી બનાવવી પડે ને.
A few moments later.
તો જો હવે લાગી રહી ને આપણે એક નંબર છે ને. અને આમ તો શું હોય, કહેવત ને કે ભાઈ હીરાની સાચી પરખ ઝવેરીને જોઈ. આપણે હીરો જ છીએ પણ હજી સુધી એવો કોઈ સાચો ઝવેરી આપને આપણી લાઈફમાં મળ્યો નથી. તો જો ભાઈ મને એમ હતું ખાલી કચ્છ અને મુંબઈમાં જ ઠંડીનો માહોલ હશે, પણ એવું નથી. આ તો ટીવીમાં હરિયાણાનો માહોલ બી આવો જ છે. આ જો, અને અહીંયા બી ઠંડુ થઈ ગયું હોય.
बहुत ही ठंडा ठंडा होया पड़ा है। आज धूप बिल्कुल नहीं निकली, आज ऐसा लग रहा है कि प्रॉपर ठंड है। तो आप देखो भाई, तो भाई देखने से भी पता लग रहा होगा कि भाई कितनी फोग लग रही है। तो भाई अभी इस
હા, હમે ભી લગ રહા હૈ. મતલબ આખા ભારતનો માહોલ આવો જ છે, એકદમ ઠંડો ઠંડો. અને આજ એક વિશેષ છે, આજ મેરા ભાઈ કુછ કામ કરને વાલા હે, કુછ ખાસ. મતલબ શું હે ખબર હે કે આપે જો હું Editing ફોનમાં જ કરું રહો અને આજે સ્પેશિયલ Editing આપે કરશું લેપટોપમાં. આ ભાઈનું લેપટોપ હે, મને કહે કે લેપટોપમાં તું ટ્રાય કર Editing કેવું થારું. આમ તો જો આપે કમ્પ્યુટર જાણી રહ્યા, કેમ કે આપણે ભણતર જ કમ્પ્યુટરની કરીએ, પણ હા કદી આપે Editing કમ્પ્યુટરની અંદર નથી કર્યું. ફર્સ્ટ ઓફ ઓલ તો એના માટે મને એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે, એને શીખવું પડશે, એને ચલાવતા તો એ મને કંઈક થોડોક થોડોક હાથ તારો બેસવા માંડે એમ. તો આજે રાતના આપણે એ કાર્યક્રમ એને શાયદ આજ વ્લોગ જે છે એ આપણે કમ્પ્યુટરના અંદર એડિટ કરશું. તો આ જો આપણા ઘરે આવી સબ્જી, સબ્જી નહીં સબ્જી માર્કેટ, કેમ કે જો આની અંદર બધી જાતની સબ્જી આવી ગઈ છે. અને જો મને આજને તો આપણો વાળો યાદ આવી ગયો, કેમ કે આ લીમડો હે, મીઠો લીમડો, જે આપણે ફ્રીમાં મળે રહ્યો, પણ કેટલાનો હે?
શું કરું? દસ રૂપિયા.
દસ રૂપિયાનો. ભાઈ તો બી સારો દીધો યાર, દસ રૂપિયામાં.
ના, બે જગ્યાથી લીધું.
બે જગ્યાથી લીધો એમ ને, તો વીસ રૂપિયા થયા ને.
ના, એક કંથી એમ જ ધનિયા લીધા, થોડોસો દીધો, થોડોસો એક એક કોથમીર લીધી ને એટલે બાકી દસ રૂપિયા.
હા, ફ્રીમાં દીધો એમ ને. હા, બાકી જો સબ્જી ઘણી આવી એટલા માટે કાંઈક તો આઈટમ બનશે ફરી પાછી. પણ એ છે કે સબ્જીનો ભાવ અહીંયા કને આપણા કચ્છ કરતાં થોડોક વધારે, એટલે મેં કીધું અગર તમે મારે કને બીજું સામાન ના મંગાવ્યો હોત તો હું સબ્જી લઈ આવ્યો હોત. પણ હવે નેક્સ્ટ <laughs> હવે નેક્સ્ટ ટાઈમ એમ જ કરશું આપણે, આપણે કાંઈ મીઠાઈ કે ફરસાણ કે નહીં લઈ આવી, સબ્જી લઈ આવશું.
ચા જાય હાલ.
જોઈને તમે સિટી ટૂર. અમે લોકો ગયા હતા એકચ્યુઅલી કામથી, કામ તો ઘણું નહોતું, એક બ્રેડ લેવી હતી તો આ કે ચક્કર મારતા આવી અને તમે જોયું આજુબાજુનું એટમોસ્ફિયર કેવું હોય. અને આ તો હજી ભાઈ નાની બિલ્ડિંગ્સ તમે જોઈ, હજી તો ભાઈ ઊંચી ઊંચી બિલ્ડિંગ્સ તો ઓલ્ડ મુંબઈમાં ઘણી છે, અહીંયા તો બી ઊંચી છે. આ હવે એરિયા ડેવલપ થાય એટલા માટે. और अभी अपन करते हैं सबसे खतरनाक वाला काम. આપણે લેપટોપમાં આપણું જે એપ્લિકેશન છે Editing વાળું એને ઇન્સ્ટોલ કરશું. મેં ઓલરેડી એક વિચારી લીધું છે, કેમ કે બીજા બધા તો પેઇડ વર્ઝન, આપણે એક ફ્રી એપ્લિકેશન જોઈશે, કેમ કે હમણાં તો પેઇડ વર્ઝન આપણાથી નહીં થાય, તો આપણે એ એક ફ્રી એપ્લિકેશન લઈને ઇન્સ્ટોલ કરી. આ જો ફોટો અમે બનાવતા હતા થોડીક વાર પહેલાં, કેવું બન્યું હોય છે ને. એટલે મેં સર્ચ કર્યું ને થોડું ઘણું, તો જે બી પેઇડ એપ્લિકેશન છે બધા એની અંદર પ્લગઇન્સ તમને અલગથી નાખવા પડે, ઇફેક્ટ્સ અલગથી નાખવા પડે, તો એમાં ઘણી બધી મગજમારી થાય. પણ એક એપ્લિકેશન એવું હોય કે જે ફ્રીમાં મળેલું અને જે પાવરફુલ છે પીસી માટે, તો આપણે એની અંદર Editing કરવાની કોશિશ કરશું. હાલાકી શરૂ શરૂમાં થોડીક તકલીફ થશે, કેમ કે એની અંદર ફંક્શન ઘણા બધા હોય એઝ કમ્પેર ટુ આપણો મોબાઈલ, કેમ કે મોબાઈલમાં તો લિમિટેડ ફંક્શન હોય એટલે જલ્દી કામ થઈ જાય ને. મને ઘણા ટાઈમથી કરતો આવરો ફોનના અંદર, તો મને એક્સપિરિયન્સ છે. બાકી પીસીમાં તો પહેલી વાર Editing કરશું તો થોડીક દિક્કત આવશે અને ટાઈમ બી ઘણું લેશે. જો આપણે આપણું એપ્લિકેશન ગોતીને ડાઉનલોડ ઉપર લગાડેલું, અગિયાર મિનિટ લાગવાની છે, કંઈક ટુ પોઈન્ટ થ્રી જીબીનું, ને આ એનું નામ છે દાવિન્ચી રિસોલ્વ. અને આ જે એપ્લિકેશન એ ટોપ ફાઈવ એપ્લિકેશનમાં બીજા નંબર ઉપર, પહેલા નંબર ઉપર પ્રીમિયર પ્રો, જેનો આપણે થોડાક પૈસા દેવા પડે, જે આપણી પાસે નથી, એટલા માટે આપણે આ ફ્રીનું યુઝ કરી રહ્યા. ને આની અંદર હોલિવૂડની મૂવી એડિટ થઈ એવું કેપેબલ છે. તો હવે બસ જરાક જ બાકી એ, થઈ જશે જલ્દી ડાઉનલોડ. और इधर अपना एप्लीकेशन हो गया डन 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 डन. जब जल्दी इंस्टॉल करो, इंस्टॉल <laughs> बोलने को नहीं आ रहा. હવે બસ આપણું એને લેપટોપ ના ના કરી દે તો બસ, એમ કહેશે કે ભાઈ તમારી હેસિયતના બહાર છે, અમારું સોફ્ટવેર લોડ નહીં લે, સોરી. ફાઇનલ ઇન્સ્ટોલ થઈ રહ્યું છે, જરાક બાકી है. अपने एप्लीकेशन की मुंह दिखाई होने वाली है. देखो આ ચકેડી ઘૂમે રહી ને, થોડીક વારમાં ઘૂમી જશે એટલે ખોલી જશે. ગ્રીટિંગ્સ આવી ગઈ. Great, you are almost there. Before jumping straight into a project, let's make sure you are all set up. Yes. તો ચલો સોફ્ટવેરનું કામ તો થતું રહેશે, પણ આપણું હમણાં કામ છે જમવાનું બાકી છે, તો પેલું જમી લઈ અને પછી જે બી હશે એ આપણે કામ કન્ટિન્યુ કરશું. તો જો અમે લોકો જમીને આવ્યા અને જસ્ટ આપણે આજે એપ્લિકેશન હતું એ પાછું આપણે કન્ટિન્યુ કર્યું. અને હાલ આપણે એક વીડિયો નાખ્યો હોય જે મારો આ વિડીયોની સ્ટાર્ટિંગ છે, પણ આની અંદર જોઈ શકો છો તમે કે કેટલા બધા ઓપ્શન્સ, ભયાનક ઓપ્શન્સ આવેલા જે આપણે શીખવાના બાકી છે. અને આની અંદર જો આ ટાઈમલાઈન શું એ બી મને ખબર નથી, કેમ કે એક વિડીયોની અંદર બે ફાઇલ્સ કેમ બતાવેલા, તો એ બધું હજુ શીખતા ટાઈમ લાગશે. આમ તો મને એમ હતું કે એક વીડિયો આની અંદર એડિટ કરી લઈશ, પણ આટલું સહેલું બી નથી અને બાકી બી ઘણા ગયા. હાલ કંઈક સાડા બાર વાગેરા, હવે એડિટ કરવા બેસીશ આમાં તો શાયદ તમારો એક કલાક આરામથી હાલી જશે, સમજવામાં ટાઈમ લાગી જશે. તો ઠીક છે, આજનો વીડિયો તો હું ફરી પાછો આમાં જ ફોનમાં જ એડિટ કરી દઉં. કાલે જોશું, હજુ આખો દિવસ આને હું દઈશ, પછી આપણે ધીરે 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 કરીને સમજશું એક એક વસ્તુ. અને આવી ગયું હે આપણું દૂધ.
હું કાલે આના વખાણ કરતો હતો કે દૂધ પીરો ને આજે ફઈ આપને ચલાવી દીધું, કેમ કે આ છે હલ્દીવાળું દૂધ કે તારી શરદી જલ્દી મટી જાય. અમે બે ત્રણ દિવસ જે હેરાન થાવરો, શાયદ આનાથી ફરક પડી જાય તો સારી વાત હે. આમાં ખાંડ જ નથી. અરે ખાલી હલ્દી હલ્દી નાખીએ, આમાં ખાંડ જ નથી ભાઈ. આમાં ના પડે એમ. આ તો જો આવડો ભરીને દીધું ભાઈ. હા, ગલતી થઈ ગઈ યાર. હવે હવે આંખ બંધ કરી, નાક બંધ કરીને એકદમ જોરથી પીવું પડશે. તો ઠીક હે ગાઈસ, આપે દૂધ સક્સેસફુલી પી લીધું. હવે જોઈએ આપણી શરદી કાલે શું કરે રહી. તો ઠીક હે, આજના બ્લોગમાં એટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. પણ એક વાત ખબર ના પડી, કાલે રાતના બાર વાગે મને પેડો દીધો હતો અને આજે મને રાતના બાર વાગે દીધો દૂધ, એટલે સાકર હાલી ગઈ. કાલે જોઈ રાતના બાર વાગે શું મળેલું.